था मन का, मतलब 20 किलो का भाव था। आज 800, 850, 900 रुपए है एक मन का, मतलब 20 किलो का है।
તો વલસાડ શહેરમાં આવેલા સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી મોટરસાયકલ ચોરીની ઘટના સામે આવી છે. બુધવારના સવારે આશરે 11:15 બનેલી આ ઘટનામાં એક શખ્સ પાર્કિંગ વિસ્તારમાં આવી મોટરસાયકલ લઈ ભાગી ગયો હતો. હોસ્પિટલ સંચાલકોને ઘટનાની જાણ થતાં જ સુરક્ષા કર્મચારીઓએ પાર્કિંગમાં લગાયેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા હતા, જેમાં એક યુવાન શંકાસ્પદ રીતે ફરતો અને પછી મોટરસાયકલ સ્ટાર્ટ કરી જતા દેખાયો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ ટીમની મદદથી આરોપીની ઓળખ કરી તેને થોડા જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે ચોરાયેલી મોટરસાયકલ પણ કબજે લીધી છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી અગાઉ પણ નાની ચોરીઓમાં સંડોવાયેલો હતો. પોલીસે હવે આ શખ્સના અન્ય ગુનાહિત કૃત્યોની પણ તપાસ શરૂ કરી છે. આ ઘટનાથી સિવિલ હોસ્પિટલ સંચાલન અને દર્દીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને હોસ્પિટલમાં વધારાના સીસીટીવી કેમેરા લગાવવાની તેમજ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની ચર્ચા ચાલી રહી છે. તો વલસાડ તાલુકાના ઓલગામ ગામ